નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
મેચને લઈને રાજકોટ પોલીસ વડાની મોટી પ્રેસ કોન્ફરન્સ. મિત્ર હોય તો આવો, દોસ્તો માટે ખરીદ્યા છે દસ આઈફોન. ત્યારે વાત થશે અમદાવાદ તંત્રમાં એક સાથે ત્યાં તેર તૂટે જેવી પરિસ્થિતિ. કોરોનાથી પણ વધુ ઘાતક વાયરસની ઇન્ડિયામાં એન્ટ્રી. ત્યારે વાત થશે હવે દસ મિનિટમાં ડિલિવરી નહીં મળે. આગળ વાત થશે પાટણમાં ઉત્તરાયણે પાંચ હજાર કિલો ઊંધિયું અને એક હજાર કિલો જલેબી વેચાશે. ત્યારે વાત થશે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ જોવા મળી રહી છે. આગળ વાત થશે જેટકો કંપનીની દાદાગીરી અને ત્રાસથી એક ખેડૂતનું હાર્ટ એટેકથી થયું છે મોત. આગળ વાત થશે પતંગ બજારમાં મોંઘવારીનો માહોલ જોવા મળ્યો. ત્યારે વાત થશે એસબીઆઈ ગ્રાહકોને ગ્રાહકોને ઝટકો, એટીએમમાં થઈ રહ્યું છે કે કાબુ. આગળ વાત થશે રેશનિંગના દુકાનદારે છસો કિલો અનાજની કટકી કર્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. આગળ વાત થશે ફ્લાઇટ લેટ થતાં મુસાફરોએ એરપોર્ટ ઉપર ગરબા કર્યા. આગળ વાત થશે માઘ મેળામાં ભીષણ આગ લાગી છે, પાંચ કિલોમીટર સુધી તેના ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ત્યારે વાત થશે ડાંગમાં ઉત્તરાયણ પૂર્વે હવામાનમાં પલટો આવવાથી અત્યારે એક મોસમનો મિજાજ બદલાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આગળ વાત થશે પોલીસના ત્રણ કર્મચારીઓ દારૂની હેરાફેરી કરતા ઝડપાયા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. દાહોદના ચાકલિયા પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મીઓ દારૂની હેરાફેરી કરતા ઝડપાયા છે. હેડ કોન્સ્ટેબલ દારૂ ભરેલી ગાડી ચલાવતો હતો, જ્યારે બે કોન્સ્ટેબલ પાયલોટિંગ કરતા હતા. એલસીબી અને સ્થાનિક પોલીસે પીછો કરતા આરોપીઓએ કાર ખાડામાં ઉતારીને ફરાર થવાનો પ્રયાસ કર્યો. પોલીસે છાસઠ હજારથી વધુના વિદેશી દારૂ સાથે કાર જપ્ત કરી છે અને બંને વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગમાં ઉત્તરાયણ પૂર્વે હવામાનમાં પલટો. ઉત્તરાયણના તહેવારોનો એક દિવસ બાકી હતો ત્યારે ડાંગ જિલ્લાના તમામ વિસ્તારોમાં હવામાનમાં પલટો આવ્યો. આહવા, સુબીર અને વઘઈ તાલુકામાં સવારથી આકાશમાં ગાઢ વાદળો જોવા મળ્યા. સૂર્યના દર્શન દુર્લભ બન્યા અને દિવસ દરમિયાન પ્રકાશ ઓછો જોવા મળ્યો. ઠંડા પવનના ઝોકા સાથે તાપમાનમાં ઘટાડો નોંધાયો. ખાસ કરીને સાપુતારા સહિત આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને ભેજવાળો માહોલ સર્જાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રયાગરાજ માઘ મેળાના સેક્ટર નંબર પાંચમાં આવેલા નારાયણ શુક્લા ધામ શિબિરમાં મંગળવારે સાંજે ભીષણ આગની ઘટના બની. પલભરમાં પંદર તંબુ અને વીસ દુકાનો બળીને રાખ થઈ ગઈ. કલ્પવાસીઓ જીવ બચાવવા માટે શિબિરમાંથી ભાગ્યા અને અફરાતફરી મચી ગઈ. પાંચ કિલોમીટર દૂરથી પણ આગની જ્વાળાઓ અને ધુમાડો દેખાઈ રહ્યો હતો. ફાયર બ્રિગેડની પાંચ ગાડીઓ પહોંચીને પાણીનો છંટકાવ કર્યો અને આગ હજુ પણ શમવાનું નામ નથી લઈ રહી. મિત્રો, સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી મોટા સમાચાર સામે આવ્યા છે. ફ્લાઇટ લેટ થતાં મુસાફરોએ એરપોર્ટ ઉપર ગરબા કર્યા. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર દિલ્હીથી આવેલી એર ઇન્ડિયા એક્સપ્રેસની દુબઈ જતી ફ્લાઇટને અચાનક મુંબઈ ડાયવર્ટ કરવામાં આવી. આ કારણે મુસાફરો બે કલાકથી વધુ સમય સુધી એરપોર્ટ ઉપર અટવાયા હતા. ફ્લાઇટની ડીલને કારણે મુસાફરોએ એરપોર્ટ ઉપર જ ભજન અને ગરબા કરીને સમય પસાર કર્યો. ફ્લાઇટને મુંબઈ ડાયવર્ટ કરવાનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેશનિંગના દુકાનદારે છસો કિલો અનાજની કટકી કર્યાનો આક્ષેપ. વાઘોડિયા તાલુકાના વેડપુર ગામની સરકારી રેશન દુકાનના સંચાલક પર ગ્રાહક દીઠ કિલો અનાજ ઓછું આપવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આ દુકાન સાથે પાંચસોથી છસો રેશન કાર્ડ ધારકો જોડાયેલા છે, જેના કારણે મહિને છસો કિલો અનાજની કટકી થતી હોવાનો દાવો કરાયો છે. ગ્રાહકો અને સંચાલક વચ્ચે રકઝક થયા બાદ ગ્રાહકોએ વાઘોડિયા મામલતદારને લેખિતમાં રજૂઆત પણ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈ ગ્રાહકોને ઝટકો. દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈ નવા વર્ષની શરૂઆતમાં જ કરોડો ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. હવે અન્ય બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડવાના ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે. બેંકે અન્ય બેંકોના એટીએમના ઉપયોગ પર લાગતા સર્વિસ ચાર્જમાં વધારો કરી દીધો છે. આ વધારાનું મુખ્ય કારણ ઇન્ટરચેન્જ ફીમાં વધારો છે. ઇન્ટરચેન્જ ફી એ રકમ એ છે જે એક બેંકે બીજા બેંકના એટીએમનો ઉપયોગ કરવા બદલ ચૂકવવી પડતી હોય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પતંગ બજારમાં મોંઘવારીનો માહોલ. મહેસાણા શહેરના મુખ્ય રાજમાર્ગો પતંગ, ફિરકીઓ, રંગબેરંગી ચશ્મા, ટોપીઓ અને મુખવટાઓથી હાટડીઓથી ઉભરાઈ ગયા છે. પર્વની અંતિમ ઘડીએ ખરીદી માટે શહેર તેમજ આસપાસના ગામડાઓમાંથી ગ્રાહકોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. વેપારીઓના જણાવ્યા અનુસાર ગત વર્ષની સરખામણીએ પતંગ અને દોરીના ભાવમાં મોટો ઉછાળો આવ્યો છે. પતંગના ભાવમાં પંદર ટકા જેટલો વધારો થયો છે. ગત વર્ષે સો રૂપિયાની કોડી આ વર્ષે એકસો ને પચાસ રૂપિયા સુધી મોંઘી થઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેટકો કંપનીની દાદાગીરી અને ત્રાસથી ખેડૂતનું હાર્ટ એટેકથી મોત. ગુજરાતમાં જેટકો કંપનીની દાદાગીરી અને ત્રાસથી એક ખેડૂતનું હાર્ટ એટેકથી મોત થયું છે. આપ ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ મૃતક પરિવારની મુલાકાત લીધી અને ઘટનાની નિંદા કરી. ઇટાલિયાએ આક્ષેપ કર્યો છે કે કંપનીએ પોલીસને લાવીને ગુંડાગીરી કરી, ખેડૂતની પરમિશન વગર ખેતરમાં વીજળીની લાઈનો નાખી અને વળતર પણ આપ્યું નહીં. આ કારણે ખેડૂતોને આઘાત લાગ્યો છે અને તેનું મૃત્યુ થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ. જમ્મુ કાશ્મીરના કઠુઆ જિલ્લામાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે તીવ્ર એન્કાઉન્ટર ચાલી રહ્યું છે. બિલાવર વિસ્તારમાં સર્ચ ઓપરેશન દરમિયાન જૈશ એ મોહમ્મદના એક આતંકવાદી સાથે સામનો થયો. આતંકવાદીએ ગોળીબાર કર્યો હતો, જેના જવાબમાં સુરક્ષા દળો અને પોલીસ પર કાર્યવાહી કરી. સૂત્રોના જણાવ્યા અનુસાર જૈશના કમાન્ડર માવી ફસાઈ ગયા હોવાની શક્યતા છે.
મિત્રો, પાટણથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પાટણમાં ઉત્તરાયણે પાંચ હજાર કિલો ઊંધિયું વેચાશે, એક હજાર કિલો જલેબી પણ વેચાશે. પાટણ શહેરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ રસિયા ઊંધિયું, જલેબી અને ફાફડાની જયાફત માણશે. આ વર્ષે એક જ દિવસમાં અંદાજિત ચારથી પાંચ હજાર કિલો ઊંધિયું અને એક હજાર કિલોથી વધુ જલેબીનું વેચાણ થવાનો અંદાજ છે. વેપારીઓના જણાવ્યા અનુસાર ઘી અને તેલના ભાવ વધારાને કારણે જલેબીના ભાવમાં કિલો દીઠ વીસથી સો રૂપિયા સુધીનો વધારો જોવા મળશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે દસ મિનિટમાં ડિલિવરી નહીં મળે. દેશમાં દસ મિનિટની અંદર ડિલિવરીના નામે ડિલિવરી બોયની સુરક્ષા અને કામના દબાણને લઈને વધતી ચિંતા વચ્ચે કેન્દ્ર સરકારે કડક વલણ અપનાવ્યું છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તક્ષેપ પછી બ્લિંકિટ સહિત અન્ય ક્વિક કોમર્સ પ્લેટફોર્મે દસ મિનિટ ડિલિવરીનો ફીચર્સ હટાવવાનો નિર્ણય કર્યો છે. સરકારનું મુખ્ય ધ્યાન ડિલિવરી બોયની સુરક્ષા અને કામના અતિશય દબાણને રોકવાનો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાથી પણ વધુ ઘાતક વાયરસની ઇન્ડિયામાં એન્ટ્રી. પશ્ચિમ બંગાળમાં નિપા વાયરસના કેસ સામે આવતા કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે અને ખાસ રિસ્પોન્સ ટીમ ત્યાં મોકલી છે. નિપા વાયરસ અત્યંત ઘાતક માનવામાં આવે છે, જેમાં મૃત્યુદર ચાલીસથી પંચોતેર ટકા જેટલો ઊંચો હોઈ શકે છે. આ વાયરસ પ્રાણીઓમાંથી મનુષ્યમાં ફેલાય છે. કેન્દ્રીય ટીમ સ્થાનિક આરોગ્ય તંત્ર સાથે મળીને સંક્રમણને રોકવા અને સંપર્કમાં આવેલા લોકોનું ટ્રેસિંગ કરવા માટે કામ કરી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં એક સાધે ત્યાં તેર તૂટે જેવી પરિસ્થિતિ. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ રોડ પર બ્રિજ તોડવાની કામગીરી દરમિયાન મોટી બેદરકારી સામે આવી છે. બ્રિજ તોડતી વખતે મશીનરીના કારણે પાણીની મુખ્ય પાઇપલાઇન ફૂટી જતા ત્રીસ ફૂટ ઊંચા ફુવારા ઉડ્યા. આ અકસ્માતને કારણે લાખો લીટર પીવાનું પાણી વેડફાયું હતું. રિવરફ્રન્ટ ઉપર નદીઓ વહેતી થઈ ગઈ હોય તેવા દ્રશ્યો ગતિમાન થયા છે. આ દુર્ઘટનાને કારણે આસપાસના વિસ્તારોમાં પાણીનો પુરવઠો ખોરાઈ જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્ર હોય તો આવો, દોસ્તો માટે ખરીદ્યા દસ આઈફોન. સોશિયલ મીડિયા પર એક ચોંકાવનારો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક વ્યક્તિએ પોતાની મિત્રતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. આ શખ્સે તેના મિત્રો માટે એક સાથે દસ આઈફોન ખરીદ્યા. જ્યારે સેલ્સમેને બિલ બનાવ્યું ત્યારે કુલ રકમ ચૌદ પોઈન્ટ સિત્તેર લાખ જેટલી થઈ ગઈ, જે સાંભળીને ત્યાં હાજર એક મિત્ર તે માથું પકડીને બેસી ગયો. આ ઘટના જોઈને નેટીઝન્સ આશ્ચર્યચકિત થઈ ગયા અને કહે છે કે બધા મિત્રોને આવા મિત્રની જરૂર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેચને લઈને રાજકોટ પોલીસ વડાની પ્રેસ કોન્ફરન્સ. આજે રમાનારી ભારત ન્યૂઝીલેન્ડ વનડે મેચને લઈને રાજકોટ પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે પ્રેસ કોન્ફરન્સમાં વિગતો આપી. પંચાયત વિભાગે પાર્કિંગ માટે સાત જગ્યા નક્કી કરી છે, જ્યાં પાંચ હજાર ફોર વ્હીલર અને પાંચ હજાર ટુ વ્હીલર માટે વ્યવસ્થા કરાઈ છે. રાજકોટ અને જામનગર રોડ પર ભારે વાહનો માટે પ્રતિબંધ છે, જ્યારે નવા એકસો ને પચાસ ફૂટ રોડ પર પડઘરીથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. સ્ટેડિયમમાં સીસીટીવી કેમેરાથી સખત નજર રાખવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.